રાહદારીને અકસ્માત નડ્યો. ધરમપુર આસુરા સર્કલ પાસે કન્ટેનર ચાલકે મહિલાને કચડી નાખી, ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળે જ મોત. ધરમપુરના આસુરા સર્કલ પાસે એક કન્ટેનરના ચાલકે મહિલાને કચડી નાખી હતી. મહિલાના માથા પર ટાયર ફરી વળ્યું હતું, જેથી મહિલાનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું અને બિહામણા દ્રશ્યો સર્જાયા હતા. અકસ્માતને પગલે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા, તેમજ હાઈવે રોડ ઉપર ટ્રાફિક જામ થઈ ગયો હતો. આ અકસ્માતના બનાવની મળતી માહિતી મુજબ ધરમપુર આસુરા સર્કલ પાસે પૂરપાટ વેગે આવી રહેલા GJ 27 U 9526 નંબરના કન્ટેનરના ચાલકે 30 વર્ષીય વૈશાલીબેન રમેશભાઈ પટેલ રહે વિરવલ મંદિર ફળિયા નામના રાહદારી મહિલાને અડફેટમાં લઈ કચડી નાખતા તેઓનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. ત્યારબાદ અકસ્માતની જાણ પોલીસને થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ટ્રાફિકને ક્લિયર કરાવ્યું હતું, જેથી વાહન વ્યવહાર ફરીથી રાબેતા મુજબ શરૂ થયો હતો. આ ઘટનાની જાણ થવાથી પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મૃતદેહનો કબજો લઈ પીએમ સહિતની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે ટ્રક ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.